એક વખત ગામના ગોદરે લુખ્ખાઓ બેઠા હતા. ગામના ગોદરે તો લુખ્ખાઓ જ બેહે, કામ ધંધો કાંઈ હોય નહીં, ગપાટા મારે. એમાં એક સંસ્કારી વ્યક્તિ બેઠો હતો. એને કીધું, વાત ઓઠે વાત નીકળી એટલે કીધું કે ભગવાન ક્યાં છે એ તો આપણે કોઈ દિવસ જોયા નથી, પણ ભગવાન અને શક્તિ આ પૃથ્વી ઉપર ચોક્કસ છે. બીજાએ કીધું કે એવી તને શું ખબર કે ભગવાન અને શક્તિ આ પૃથ્વી ઉપર ચોક્કસ છે? ત્યારે ઓલા વ્યક્તિએ જવાબ આપ્યો કે જો ભગવાન આ પૃથ્વી ઉપર ના હોત તો શિયાળો જ્યારે આવે છે એ ઠંડી પડોત જ નહીં, ચોમાસો જ્યારે આવે છે ત્યારે વરસાદ જ પડોત નહીં, અને ઉનાળો જ્યારે આવે છે ત્યારે ગરમી પડોત જ નહીં. ત્યારે એમાં એક ડફોર વ્યક્તિએ કીધું, અલ્યા શિયાળો ઉનાળો એ તો વર્ષોથી આવે છે અને આવે. તો ઓલા ભક્તિમય ગુણ ધરાવનારો વ્યક્તિ બોલ્યો, આવે છે તો કે ક્યાંથી આવે છે, કોણ લાવે છે? વાત કે પણ સાચી છે. આ મનુષ્ય આટલા બધા પૃથ્વી ઉપર છે તો કોઈની એક શકલ કેમ નથી આવતી? બધાયના બીબા તો આવડા જ છે, કોઈ કાંઈ મોટા ખટારા જેવડા બીબા કોઈના છે નહીં. તો ભગવાન કને બીબું આવડું જ છે, કોઈનો ચહેરો ચમ એક નથી થતો? ઓ ભાઈ, સાચી છે. માના ગર્ભમાં મહિના સુધી બાળક મોટું છે. ભગવાન પણ સાચી છે. તો એમાં એ વાતો કરતા ચોર બેઠો હતો. એમાં ચોર ભાઈ બોલ્યા કે લ્યા ભાઈ, વરસાદ તો આવે, શિયાળો આવે, ચોમાસો આવે, એમાં કાંઈ નવી નથી. પેલા ભાઈએ જવાબ આપ્યો કે ભગવાન દરેકને ભૂખ્યા ઉઠાડે છે, પણ ભૂખ્યા ઊંઘાડતો નથી. ચોરે વિચાર કર્યો, ભગવાન કે ભૂખ્યા ઉઠાડે અને ભૂખ્યા સુવાળતો નથી. એટલે શું કે તારું કેવું એમ થાય છે કે ભગવાન ખાવાનું આપે, આપે ને આપે? ભક્તિમય ગુણ ધરાવનારો વ્યક્તિ બોલ્યો, હા, ભગવાન ખાવા આપે, આપે ને આપે. પેલો મૂર્ખનો સરદાર કે હવે મારે ભગવાનનું પારખું લેવું છે અને ભગવાન ખાવાનું ચેવું આપે છે એ મારે જોવું છે. શેરના માથે હવા શેર હોય એવું કહેવામાં આવે છે. આ ભાઈએ પ્રતિજ્ઞા લીધી કે કાલે હું ગામથી દૂર જઈ અને ઝાડ ઉપર ચડી ભૂખ્યો ને તરસ્યો રહેવું છે, ભગવાન ચેવા ખાવા આપવા આવે છે એ મારે જોવું છે. આ ભાઈ જાય છે, દૂર દૂર જઈ જંગલ જેવા વિશાળમાં જાય છે. આગળ જાતા વચ્ચે એક વૃક્ષનું ઝાડ હોય છે. ઝાડ ઉપર ચડી અને આ ભાઈ બેસી જાય છે. થોડો સમય જાય છે, થોડા કલાકો, અને આ ભાઈ ઝાડ ઉપર બેઠા બેઠા કહેશે, હવે ભગવાન જેવો ખાવા દેવા આવે છે એ મારે જોવું છે. એમાં બન્યું એવું કે બાજુના ગામમાં ચોર આવ્યા, ચોરી કરી અને ઘરમાં જે ખાવા પીવાનું પડ્યું હતું એ બધું લઈને ચોર ભાગી ગયા. ભાગતા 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 જ્યાં ઓલો ઝાડ ઉપર ચડીને બેઠો હતો એ જ ઝાડે આવી અને આ ચોરોએ વિસામો કર્યો. ઓલો ભાઈ ઉપર બેઠો છે અને નીચે આ ચોર ચારે ચાર ચોરી કરેલા માલનો ભાગ પાડે છે. ભાગ પાડી અને ગામમાંથી ચોરીને લાવેલું ખાવાનું કરે છે. ખાતા ખાતા આમ કરીને આમ ઝાડ ઉપર નજર જાય છે. એટલે ચારે ચોર વિચાર કરે છે કે આ વ્યક્તિએ આપણા ખોરાકમાં કાંઈક ભેળવ્યું, ભેળવ્યું ને ભેળવ્યું. ચલે કે નેચો ઉતર. ઓલો કે હું ઉતરું નહીં. ચોર વિચાર કરવા માંડ્યા કે હા, કાંઈક ડારમાં કારું નેચું ઉતરવાનું ના પાડે છે.
ઉતરે છે કે નહીં? મારી કુટી હાથ પગ ભાગી અને તને પેલું ખવડાવશું અને પછી અમે ખાશું, કારણ કે તે આમાં ઝેર ભેળવ્યું છે. પેલો કહે છે, ભાઈ, મેં કોઈ ઝેર ભેળવ્યું નથી, હું તો એક માત્ર પ્રતિજ્ઞા લઈને ઉપર ચડ્યો છું. અરે, તારી પ્રતિજ્ઞા જઈ તેલ પીવા, નેચો ઉતર, નકે મારી મારી ગોટાળો કરી દઈશું અને તારા ખોબા ઉપડી જશે. પેલો ભાઈ ઉતરતો નથી. ચોર એક ઉપર ચડી કાનમુરાની બે ઝાપટી ભોંય પટકે છે. ભોંય પટકીને કહે છે, ખા પેલું તું. પેલો ખાતો નથી, મારી એને હરુપણું ખવડાવે છે. ત્યારે ચોર ખાઈ પી અને પછી જાય છે પોતપોતાના ઘેર. ત્યારે આ માર ખાઈ અને આ ભાઈ ગામમાં પ્રવેશ કરે છે અને બીજા દિવસે ભક્તમય વિચાર ધરાવનારા વ્યક્તિ હંગાત વાત કરી અને બે હાથ જોડી કહેશે કે ભગવાન તો ચોક્કસ છે હો ભાઈ, જેવા સાથે તેવા. હું ઓંધો હેડ્યો તો મને મારીને ખવડાયું, હું નહોતો ખાતો તોય મને મારીને ખવડાયું. ચોર કે ભગવાન તો છે છે ને છે, નથી એમ નહીં. એટલે જ કહેવામાં આવ્યું છે કે ભગવાન દરેકને ભૂખ્યા ઉઠાડે છે, પણ ભૂખ્યા ઊંઘાડતો નથી, નથી ને નથી. એટલા જ માટે કહ્યું છે, અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. જય ભોલેનાથ કી.